જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું રક્ષાબંધન માટે સ્પેશિયલ મીઠાઈ રવાની બરફી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે રવા પાકની બરફી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં 150 ગ્રામ રવો લીધેલો છે. જે ઝીણો રવો આવે તે લેવાનો છે. જો ઘરમાં જાડો રવો હોય તો તેને મિક્સર જારમાં પીસી લેવાનો. ને 150 ગ્રામ રવો છે તો તેની સામે 150 ગ્રામ ખાંડ લીધેલી છે ચાસણી બનાવવા માટે, અને 100 ગ્રામ દેશી ગાયનું ઘી લીધેલું છે. એલચીનો પાવડર લીધેલો છે અડધી ચમચી, બદામની કતરણ લીધેલી છે અને મિલ્ક પાવડર લીધેલો છે 2 ચમચી. સૌપ્રથમ તો પહેલાં આપણે રવાને શેકી લેશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. કઢાઈ ગરમ થઈ જાય પછી ગેસ હંમેશા ધીમો કરી નાખવાનો, પછી રવો શેકવાનો. કઢાઈ ગરમ થઈ ગઈ છે તો હવે ગેસ ધીમો કરી દેશું. 150 ગ્રામ ઘી છે તેમાંથી થોડુંક બાકી રાખીશું. બાકીનું ઘી પછી ઉપરથી નાખીશું. જે 150 ગ્રામ રવો લીધેલો છે તે ઘીમાં નાખી દેશું. રવો શેકતી વખતે ગેસ હંમેશા ધીમો રાખવાનો. ફૂલ ગેસ રાખીશું તો રવો બરાબર શેકાશે નહીં. રવાને સતત હલાવ્યા રાખવાનો છે તો જ બરાબર શેકાશે. જેમ જેમ રવો શેકાશે તેમ તેમ ઘી છૂટું પડવા લાગશે અને રવો એકદમ ફૂલી જશે.
ઘણા વ્યુઅર્સ એવા છે જેને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં આવી જાય. રવો સરસ શેકાવા લાગ્યો છે ને સુગંધ પણ સારી એવી આવવા લાગી છે. રવાનો કલર જ્યાં સુધી ચેન્જ ન થાય ત્યાં સુધી રવો શેકતા રહેવાનો છે. તમે જોઈ શકો છો કે રવો સરસ ફૂલવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે રવો એકદમ ફૂલી ગયો છે ને કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે રવાને નીચે ઉતારી લેશું અને સાઈડ પર મૂકી દેશું. જે 150 ગ્રામ ખાંડ લીધેલી છે તે નાખી દેશું કડાઈમાં ને ચાસણી બનાવી લેશું. ખાંડ બુડે તેટલું પાણી નાખીશું, વધારે પાણી નહીં નાખીએ. આપણે ચાસણીને વધારે ગરમ નથી કરવાની. ખાંડ ઓગળી જાય ને ઘટ જેવું લાગે ત્યાં સુધી ચાસણી કરવા દેવાની છે.
ખાંડ સરસ ઓગળી ગઈ છે. ચાસણી થોડી ઘટ થઈ જાય ને ઘાટું લાગે મધ જેવી, ત્યાં સુધી ચાસણી કરવા દેવાની. વધારે ચાસણી થઈ જશે તો બરફી કઠણ થશે. હજુ થોડીક વાર રાખીશું. ચાસણી સરસ થઈ ગઈ છે. આ રીતની ચાસણી કરવા દેવાની, મધ જેવી ઘાટી. આપણે એક તાર કે દોઢ તાર લેવાની જરૂર નથી. હવે જે શેકાઈ ગયેલો રવો હતો તેને પાછો ગેસ ઉપર ગરમ કરી લેશો. જે બાકી રહેલું ઘી હતું તેમાં નાખી દેશો. જે મિલ્ક પાવડર લીધેલો છે 2 ચમચી, તે રવા સાથે નાખી દેશો. બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. મિલ્ક પાવડરથી એકદમ માવા જેવો સ્વાદ આવે છે. હવે ચાસણી તેમાં નાખી દેશું.
ગેસ ધીમો જ રાખવાનો. સતત હલાવીએ રાખવાનો. 2 મિનિટ સુધી હલાવીએ રાખશું. હવે ગેસ બંધ કરી દેશું. ગેસ બંધ કરી દીધા પછી પણ 2 મિનિટ હલાવી રાખવાનું, નહીંતર પછી નીચે દાજી જાય. જે એલચીનો પાવડર લીધેલો છે અડધી ચમચી, તે નાખી દેશું. એલચીથી બરફીમાં ટેસ્ટ સારો આવે છે. અત્યારે મારા કિચનમાં સારી સુગંધ આવવા લાગી છે. આપણે ડીશમાં ઢેફલી ઢાળીશું. તેના માટે આપણે ડીશમાં ઘી લગાવી દઈશું. પહેલાં આપણે બરફી ડીશમાં નાખી દઈશું. આપણે ઉપરથી જે બદામની કતરંગ કરેલી છે તે વેરી દેશું. તે બરફી સાથે સારી સેટ થઈ જાય.
ચમચા વડે સારી રીતે દબાવી દેવાની. અને 2 કલાક ઠંડી થવા દેશું, પછી કટ કરીશું. બરફીને 2 કલાક થઈ ગઈ છે, તો હવે જોઈ લઈએ. આ રીતની દબાવીને જોઈ લેવાની, સરસ જામી ગઈ છે. તો હવે કટ કરી લેશું. આ રીતની ચાકા વડે કટ કરી લેવાની. હવે સર્વ કરી લેશું બરફીને. જોઈ શકો છો ને કેટલી સરસ બરફી તૈયાર થઈ છે, એકદમ સોફ્ટ અને ખાવામાં સ્વાદિષ્ટ.
તૈયાર છે રવાની બરફી. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રવાની બરફી કેવી લાગી ને તમે આ રક્ષાબંધનના દિવસે જરૂરથી બનાવજો.